સમાચાર રાજકોટથી સામે આવ્યા છે રાજકોટના સરદાર ખાતે સામાજિક ન્યાય અધિકારીતા મંત્રી ભાનુબેન બાબરીયાના અધ્યક્ષસ્થાને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો કેમ્પ યોજાયો હતો આ પ્રસંગે શ્રીએ આ યોજના થકી ભવિષ્યમાં મોટા ઉદ્યોગકારો જન્મશે એવો આશાવાદ વ્યક્ત કર્યો અને આ યોજનાનો લાભ લેવા માટે કારીગરોને અપીલ કરી હતી મહત્ત્વનું છે કે આ કેમ્પમાં ગ્રામીણ વિસ્તારના કારીગરોને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ મળી રહે તે માટે આયોજન કરાયું હતું આ અંતર્ગત આ

એને કોઈ પણ પોતાને સુથારી કામ છે કે કોઈ પણ અન્ય જેટલા આમાં ઘણા બધા કામ એમાં આપવામાં આવ્યા છે કે જ્યારે એ કામની કલાગીરી માટે થઈને એને શીખવું હોય તો એના માટે એને ટ્રેનિંગ પણ આપવામાં આવે જેટલા દિવસની એને ટ્રેનિંગનો વર્કશોપ હોય એ સમય નક્કી કરેલા હોય એ વર્કશોપ દરમિયાન એને રોજનું પાંચસો રૂપિયાનું સ્ટાઇપિન આપવામાં આવે અને જ્યારે શીખીને એનો કોર્સ પૂરો થઈ જાય એ કોર્સ પૂર્ણ થયા પછી એને પંદર હજાર રૂપિયા સુધીની ટુલ કિટ પણ આપવામાં આવે